જી સાહેબ, કોડીનાર વિસ્તારની અંદર વહેલી સવારથી પોલીસે કંઈક કોમ્બિંગ હાથ ધર્યું હતું, રેડ કરી હતી. કેટલી કેટલી જગ્યાએ રેડ કરી, શું શું મળ્યું અને શું આ ઉદ્દેશ્ય હતો અને હજુ સુધી કેટલું ચાલુ રહેશે, વિગતે જણાવો.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે 100 પોલીસ, 5 પીઆઈ, 6 પીએસઆઈ એવી 10 ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ 97 જગ્યા ઉપર રેડ કરી, જેની અંદર 14 જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ 265 લીટર દારૂ, 18 બોટલનો અમે કેસ કરેલ છે. સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.